નમસ્કાર ખેડૂત મિત્રો, હું એગ્રોસેલ કંપની વતી Chirag Patel. આજે ઘઉંની ફિલ્ડ ઉપર ઊભા છીએ, જેની અંદર ઘઉંની સીડ ટ્રીટમેન્ટની અંદર એગ્રોસેલનું નીમ ઓઇલ, નીમ એક્શન નામથી આવે છે, એનો ઉપયોગ કરેલો. તો સાહેબ, આપનું નામ?
પટેલ વલ્લભભાઈ રણછોડભાઈ.
ગામ?
જેપુર.
Mobile number?
99244 20332.
Okay, ને આજથી મહિના પહેલા ઘઉં આવેલા તમે, તો શું માવજત કરી હતી?
આ લીંબુડી એનું ઓઇલ, આ નીમ ઓઇલ.
નીમ ઓઇલ.
ઓઇલ એ વાપરેલું.
એગ્રોસેલ કંપનીનું નીમ એક્શન વાપરેલું.
એગ્રોસેલ કંપનીનું.
50 કિલો ઘઉંની અંદર મરકોઈન ટોકરની અંદર મિક્સ કરીને વાયેલા.
હા.
આમ તમે જનરલી ઘઉં કેટલા વાવો છો?
અમે આમ 60 કિલો વાવીએ છીએ.
60 કિલો દોઢ
દોઢ વીઘામાં વાવીએ છીએ, પણ આ
મારા કહેવાથી મેં કીધું કે 10 કિલો ઓછા વાવજો.
ભાઈના કહેવાથી એમ કે 10 કિલો ઓછા વાવો, તમારે ઘઉં એનાથી સારા થશે.
સારા થશે. બીજું શું થયું ફાયદો?
ફાયદામાં ઘઉં આમ કાળાશમાં અને મુરાડે ઘઉં સારો છે.
આ પ્રમાણે મૂળ સારું છે, ફૂટ વધારે છે, ઘઉં ઝુંબે પડ્યો છે.
હા, ફૂટ સારી છે. ઝુંબે પડે છે.
અને કલર બલર આવી રીતના જુઓ તમે, 10 કિલો ઓછા વાયા તો એક સરખો ઘઉં ઉગ્યો છે.
એક સરખો ઘઉં છે.
પછી કોઈ જગ્યાએ ઉધઈથી જવાનો પ્રશ્ન?
ના, કોઈ જગ્યાએ જતો નહીં.
ઉધઈ, ફંગસ કશું જ નહીં?
કોઈ નહીં વસ્તુ.
તો તમે ખેડૂતોને શું કહેશો કે આ પટ્ટા વિજાપુરના આજુબાજુના જે ખેડૂતો
આ વપરાય, આ પ્રોડક્ટ વપરાય.
વપરાય, ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક છે, એની દવા વગરનું છે.
દવા વગરનું, ઘઉં ખાવામાં ઇકો ફ્રેન્ડલી છે.
ઘઉં ખાવામાં આપણે કોઈ ઇકો ફ્રેન્ડલી, કોઈ તકલીફ નહીં.
ઘઉં ઉગવામાં, જર્મિનેશનમાં?
ના, સારું, સારું.
કોઈ પ્રોબ્લેમ?
સારું સારું.
આભાર.